જે લીરબાઈ માનો રથ આપણે સ્વાગત કર્યું હોય katvana જાહલ માતાજીમાં, તો સંગઠન શું કરવા? સંગઠન એના માટે હોવું જોઈએ કે શાંતિ માટે. અને શાંતિ ત્યારે આવે કે જ્યારે આપણે સંગઠિત હોય. આપણે જો સંગઠન કાયમી રાખશો તો સારા કાર્યમાં કોકનું સારું કરી શકું, કે પણ જે કંઈ સારું કાર્ય થતું હોય એમાં ફંડ ફાળો એક્સ્ટ્રા આપી શકું. પછી રાજનીતિ છે એ કાયમ આપણે હારે રહેવાની છે. 5 વર્ષમાં ચાર ઇલેક્શન આવે, આપણે ભાઈચારો જળવાય એના માટે જે રાજકીય પક્ષો એજન્ડો લઈને નીકળે, રાજકીય પક્ષોની જવાબદારી છે વડીલોની કે જ્યારે જ્યારે ગામડાઓમાં પ્રવાસે જાય, એના કોઈ કાર્યકરો કંઈ ભૂલચૂક થતી હોય તો એને ઘરે બોલાવી વ્યવસ્થિત વાત કરી એને સમજાવવા જોઈએ કે ભાઈ, આપણે રાજકીય રીતે ચૂંટણી લડવાની છે, પણ કોઈ વ્યક્તિ આપણો દુશ્મન નથી. આપણો એજન્ડો છે એ પક્ષનો એજન્ડો લઈને જવાનો છે. એટલે મૂળમાં આપણે રાજકારણ છે. અત્યારે રાજકારણના લીધે આપણા સમાજમાં વિખવાદ છે એવું પોતાનું મારું માનવું છે અને સમાજ પણ ચિંતા કરે છે. તો એના માટે આપણે રાજકીય આગેવાનો અને જે અહીંયા બેઠા છે વિમલજીભાઈ અને આખી જે ટીમ, સત્યની જ્યારે જ્યારે વિમલજીભાઈ જરૂર પડે ત્યારે તમારે આગળ આવી અને જે રાજકીય પક્ષો, જે આગેવાનો અહીંયા બેઠા છે એને તમારે કહેવું પડશે કે ભાઈ, હવે રોકાઈ જાઓ, તમારું રાજકારણ છે, તમે કરો, તમે સત્તા ભોગવો, બધી તમને છૂટ, પણ કોઈ આપણા મેરના દીકરાની મોં ઘહાવાનું બંધ કરો. અને જે કરતા હોય, અમે રાજકારણ લઈને નીકળીએ, અમે કરતા હોય તો તમારો હક છે વિમલજીભાઈ, અમારો કાન પકડીને તમારે કહેવું પડશે. જ્યારે ઈ નહીં કહીએ ત્યાં સુધી સમાજમાં સુધારો નતો આવવાનો. વાતો ગમે એટલી કરવું કે સંગઠન કરવું, સંગઠન કરવું, સંગઠન એમ નથી થવાનું. મેર સમાજનું સંગઠન ત્યારે થાય કે જ્યારે રાજકીય પક્ષોને ડર લાગશે કે હવે જો મેર સમાજના મોં ઘહાવું તો આ મેર હે એ સંગઠન સામે આવે ને એને કહે કે ભાઈ, હવે તમારે સ્થાન તમે જાળવો, તમે સત્તા ભોગવો, સારા કાર કરો, તમારો આભાર. આપણા રાજકીય અગ્રણીઓ છે એનો આપણે આભાર માનીએ. એને ઘણું બધું સમાજ માટે કર્યું હોય અને આજે ઘણું બધું સમાજને આપી શકે અમે. ભાઈ લોભ કરે, હવે લોભ મૂકી દો, 5 70 વારી પૂગી ગયા. આ મેર હે ને, એ મેર હે, એ મેરને જ ઉપયોગી થવાના. અને મેર કોઈ દી નબળો હોય નહીં. અને મેર જ્યારે નબળો પડ્યો ત્યારે આ રાજકારણ આપણે માથે ચડ્યું. અને જો આપણે નહીં સમજીએ તો કાયમી રાજકારણ આપણા ઉપર હાવી રહી છે. સત્તા હે સત્તાનું કામ કરે, સંગઠન હે સંગઠનનું કામ કરે, અને સંગઠનની જવાબદારી હે. મેર સુપ્રીમ કાઉન્સિલ હોય કે શક્તિ સેના હોય, જ્યારે જ્યારે સમાજની જરૂર પડે ત્યારે ત્યારે એને આગળ આવવું પડે. જો એ આગળ નહીં આવે તો સમાજ જ્યારે જ્યારે ગામમાં આવે ત્યારે સમાજના આગેવાનોને આપણે કહેવું પડે કે જ્યારે ગામમાં પરિસ્થિતિ હતી, કોઈ રાજકીય માણસ કે બીજો કોઈ સમાજનો અગ્રણી હતો, એ હેરાન કરતો હતો, તો તમે ક્યારે કેમ ભાગ ન લીધો? આપણે એને પણ ઠપકો દેવો જોઈએ મીઠી ભાષામાં. એવું નથી કે આપણે આગેવાનો હોય ને કંઈ ન કહેવાનું, બધું કહેવાનું, પણ સંગઠિત ક્યારે થાય કે આપણે શુભ ભાવના રાખો. જ્યારે જ્યારે સમાજનું કોઈ કામ લઈને નીકળે તો એનો હેતુ સારો હોવો જોઈએ. હેતુ હોય તો વ્યક્તિને તમે ન જોવો, હેતુ જોવો કે ભાઈ હેતુ સમાજ માટે ઉપયોગી છે, તો એ માટે જ આપણે એને સાથ અને સહકાર અને હારે હાલવું જોઈએ. માં લીરબાઈ માતાજી કયા રસ્તે હતા?
નાથો મોઢવાડિયો એ કયા રસ્તે આલ્યા? કાળો ઓડેદરો કયા રસ્તે આલ્યા? આપણો સમાજ આપણે અત્યારે ક્યાં હાલીએ? આપણે ખાલી એટલું સમજવાનું કે મેર સમાજનો દીકરો છે અને મારે કયા રસ્તે હાલવું જોઈએ. એ રસ્તે તમે હાલ્યો તો મેર હે એ 1.25 ફૂટ મૂર્તિ ઊંચો હાલીએ, બરાબર? એટલે એટલું કહીને વિરમું છું. વધારે બોલે કોઈ તો માફ કરજો. પણ સંગઠન એના ક્યારે કહે કે જ્યારે આપણે સત્ય બોલતા શીખશું આપણે આગેવાનો અમે, ત્યારે સંગઠિત આપણે સમાજ થાય, ત્યાં સુધી શક્ય નથી. એટલે આપણે મનમાં નક્કી કરી લ્યો, વાડીએ અને ઘેર બેન ચર્ચા નહીં કરવાની. જ્યાં જરૂર હે વ્યક્તિ મેરા જાઓ અને પ્રેમથી એને કયો કે ભાઈ, તમારા પગમાં બેન અમે પ્રાર્થના કરીએ કે હવે આમાં તમે સુધારો કરો અને જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ બંધ કરો. એ આપણે એને રૂબરૂ જેને કરતા હોય એને મેરા જવું જોઈએ. વાડીએ બેન, ગામડે બેન વાતો કરવાથી સંગઠન ક્યારેય ન થાય ને સુધારો ન આવે. આટલું કહીને વિરમું છું. ભારત માતા કી જય. જય લીરબાઈ.